હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને? તો સવાર થઈ ગઈ છે અને ચાલો જોઈએ રસોડામાં બધા ભેગા થઈને શું કરી રહ્યા છે. ઓ, આજ નવા ડબ્બાનું મુહૂર્ત થઈ રહ્યું છે.
અડાઈ દો છે.
પ્રિસુ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર બોલ. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. જોરથી બોલ ને તું, એ ધીમે ધીમે બોલો રી હે.
અહીંયા મમ્મી તેલનો ડબ્બો ખાલી થયો એને પેક કરેલા, ચોમાસામાં કટાઈ ના જાય એટલે.
એ કરવું પડે ને.
હા. ચોમાસામાં પાણી પણ બગડી જાય, સાચી વાત. ને અહીંયા ડુંગળી ભરાઈ ગઈ હે આખી ત્રણ. શું કેરી પ્રિશા, બોલ, શું કયો? આજ શેનામાંથી ડાન્સ કરનારી હો? કયા ગીત ઉપર ડાન્સ કરીશ, બોલ. હે, તું હમણાં કયું ગીત? તું રાત મેં તું ખેતો મેં તું આઈ ને એના ઉપર કરીશ? એ તને બહુ ગમે હે? એ સોંગ તને બહુ ગમે રો? અહીંયા દેણું ભરાઈ ગયું હે ને અહીંયા કિંજલ પોતા કરી રહી છે. એક પોતા રહ્યા હે, બીજું કામ બધું પતી ગયું હે. ને આજ વાતાવરણ ને કંટાળાવાળું થઈ ગયું હે, કંટાળો આવે રો. આવી રહી છે ઊંઘ, બાના ખોળામાં ગરી ગયા છે સુવા. હે પ્રિશા, ઠંડુ થઈ ગયું, ઊંઘ આવે રહી હે? હુઈ જાવ રી, હુઈ જાઓ, હુઈ જાઓ, હજી બપોરની વાર હે, હજી હુઈ જાઓ. નાહી ધોઈને ઊંઘ આવે રહી હે. અને રસોડામાં આજ શેનું શાક બન્યું છે, ચાલો જોઈએ. તો શેનું શાક બની રહ્યું છે આજ રસોડામાં?
આજે દેશી ચણાનું.
ચાલો, જો વઘાર થઈ રહ્યો છે.
આ છે ચણા. આ ફઈએ મૂક્યા સુરતથી. કેટલા સરસ છે, મોટા મોટા, જો ફૂલીને સરસ છે. કોનું ફેવરેટ છે ચણાનું શાક? કોમેન્ટ કરીને કહેજો.
અમારા મોટા બધા એવું કે ચણા ખાઈને ઘોડા જેવું થવાય. દેશી ચણા બહુ સરસ. મગ ને ચણા. મગ લાવે પગ એવું કે. બીમાર માણસ હોય ને એ ખાય, જલ્દી હાજા થઈ જાય. આ ચણા એ બહુ તાકાતવાળા.
અમારા જે વડીલો એ તો ખાસ ખીચડી જ ખાય, બીજી આઈટમો ઓછી ખાવા કરે મગના લીધે. મગથી બીમાર ના પડાય એમ કે.
તાકાતવાળા મગ. ચણા એ સરસ ભાવે તો. આવી જજો જેને જેને ભાવતું હોય ખાવા. મોસ્ટ welcome બધાને. ખાસ કરીને કોમેન્ટ કરો બધા, તો અમને ખબર પડે ક્યાં ક્યાંથી બધા જોવરા.
બીજું કાંઈ નહીં તો એમ તો લખીને મૂકો કે તમે ક્યાંથી જોવો રહ્યા એમ અમારા વ્લોગ, તો અમને ખબર પડે કે અહીંયાથી બધા જોવે રહ્યા ગામમાંથી.
શાક રેડી થાય. ત્યાં ચણા જો.
આટલા ખાવા માટે.
ડુંગળી, ટામેટું અને લીંબુ નાખીને ખાઈ, ચાટ મસાલો મસ્ત લાગે. આ એટલે રાખ્યા એટલે.
લીંબડીની છાયા એવી રામદેવ પીરની માયા, માયા રાખવી પડશે, રણુજા જાવું પડશે. એવા ચોમાસાના વરસાદ એવા રામદેવ પીર વરસાદ, પ્રસાદ લેવો પડશે, રણુજા જાવું પડશે. એવી શિયાળાની ઠંડી એવી રામદેવ પીરની કંઠી, કંઠી પહેરવી પડશે, રણુજા જાવું પડશે. લીલી લીંબડીની છાયા એ રામદેવ પીરની માયા, માયા રાખવી પડશે, રણુજા જાવું પડશે.
તમને બધાને ભજન સાંભળવા હોય તો કોમેન્ટ કરજો. રોજ અમાર મમ્મી જોડે એક નવું ભજન ગવડાવશું.
ગવડાવશું હવે.
તમને જાણવા મળશે.
હવે.
મમ્મી બહુ મસ્ત મસ્ત ભજન ગાય ને બધા ભજન મોઢે યાદ હે મમ્મીને. આરતી બધી યાદ હે રામાપીરની. અમે બીજના જઈ તો અમને આરતી કરી ત્યારે મમ્મી મોઢે આરતી ગાય. તો કોમેન્ટ કરીને જણાવજો કોને સાંભળવા એ ભજન. જો મિત્રો, અહીંયા પ્રિશા ભજન સાંભળતા સાંભળતા સૂઈ ગઈ. તો મિત્રો, અહીંયા હર્ષિતભાઈ લેસન કરી રહ્યા કે શું કરો રા?
પતી ગયું સ્કૂલનું લેસન, હવે ટ્યુશનનું.
હા, કલો, ચાલો ફટાફટ પૂરું કરો. તમારું લેસન થઈ ગયું?
હવે.
એક્સ્ટ્રા લેસન શું હવે?
હવે. નથી થયું.
થઈ ગયું.
એક્સ્ટ્રા લેસન થઈ ગયું? ત્યાં છે ને એની મસ્તી નહીં કરવાની. અહીંયા જો બંને ભાઈ બહેનો મસ્તી કરી રહ્યા છે ને અહીંયા મમ્મી હનુમાન ચાલીસા સાંભળી રહ્યા છે. આ શું બને છે જમવામાં?
આજે સૂજીના પુડલા, ઉત્તપમ.
અહીંયા એની પ્રિપરેશન થઈ ગઈ છે ઉત્તપમની. અહીંયા સૂજી પલ્લીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો સૂજીના પુડલા ખાવા.
રેલગાડી ચલી છુક છુક છુક, રેલગાડી ચલી છુક છુક છુક, રેલગાડી ચલી છુક. ઉભા રહો, ઉભા રહો. મમ્મી, આજે ખાવાનું શું બનાવ્યું?
જુઓ શું બનાવ્યું, પુડલા.
પુડલા. ચાલો, મજા આવશે આજે. રેલગાડી આગળ વધારો. છુક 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 છુક, રેલગાડી ચલી છુક છુક, રેલગાડી ચલી રેલગાડી.
તો મિત્રો, અહીંયા ડીજે બહાર વાગે છે ઘરની બહાર, તો પ્રિશા ડાન્સ કરી રહી છે. ને અહીંયા ગરમ ગરમ પુડલા બની રહ્યા છે. ચાલો પુડલા ખાવા. બારે અવાજ બહુ એ ડીજેનો, એટલે મને આજ વોઇસ ઓવર કરવું પડે છે. તો મિત્રો, કેવો લાગ્યો તમને અમારો આ બ્લોગ? કોમેન્ટ કરીને જરૂર બતાવશો. અને જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.